આ પ્લોટ વિસ્તારમાં માતાજીના મઠની પાસે પણ પાણી ફરી રહ્યું છે. આ સ્વયંસેવકો પણ અહીંયા મદદગીરી કરી રહ્યા છે. અહીંયા તમામ સતત પાણીનો વધારો થઈ રહ્યો છે પ્લોટ વિસ્તારની અંદર. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, તમામ માણસો પ્લોટના બહાર નીકળી રહ્યા છે અને સતત પાણીનો વધારો થઈ રહ્યો છે જોવા મળે છે. પ્લોટ વિસ્તારની અંદર પાણીનો સતત વધારો થઈ રહ્યો છે. તમામ છેવાડાના મકાનની અંદર પાણી ઘૂસવા માંડ્યા છે. હાલના દ્રશ્ય આપણે જોઈએ છીએ છેલ્લી પ્લોટની લાઈન, બીજી લાઈનના આ દ્રશ્ય જોઈ રહ્યા છીએ. રાજુભાઈ જીવરાજભાઈ જીંજવાડિયાનું મકાનની અંદર પાણી ઘૂસે છે પ્લોટ વિસ્તારની અંદર. આ મકાન જગદીશ મણવરનું છે, ત્યાંથી સ્થળાંતર કરવામાં આવે છે અત્યારે હાલની તકે. અત્યારે સતત પાણીનો વધારો થઈ રહ્યો છે પ્લોટ વિસ્તારની અંદર. સમગ્ર ગામ સંપર્ક વિહોણું બની રહ્યું છે. આ માણસો અત્યારે સ્થળાંતર કરી રહ્યા છે ગામની અંદર. આ પ્લોટ વિસ્તારની અંદર પાણી અત્યારે માલઢોરનું સ્થળાંતર કરી રહ્યા છે અને આ સ્વયંસેવક ભાઈઓ પણ ગામની મદદે સતતપણે ઊભા છે. આપણો જીવ બચાવવાનો હોય, આ વસ્તુ તો તમારી જીત પતવાની છે, પતી જાય. બાકી તમે બાયણે નહીં નીકળો તો કાંઈ એનો મેળ નહીં. હાલો બાયણે આવતા રહ્યો અહીંયા મારો ભાઈ દાઉદ, તું આવી જા ભાઈ, બે આવતા રહ્યો. હાલો હાલો, ઘર બંધ કરી દો. હાલો, આ બંધડા ગામની બાજુમાં પાણી આવી ગયું છે ગામને નજીક. આ સ્વયંસેવક ભાઈઓ સેવા કરી રહ્યા છે, ઢોર કા માલ કાઢી રહ્યા છે, ગાડા કાઢી રહ્યા છે. આ ગામને નજીક સંપૂર્ણપણે પાણી પહોંચી ગયું છે. આ પાણી અત્યારે સંપૂર્ણ આયરપાની પાછળ જે ગામ તળ જ્યાં ચાલુ થાય છે ત્યાં મકાનને અડતું અડતું પાણી વધી રહ્યું છે સતત. અને આ સ્વયંસેવક ભાઈઓ અત્યારે ગામના ઢોર માલને સંપૂર્ણપણે સ્થળાંતર કરાવી રહ્યા છે. અત્યારે આ પાણી સતત વધી રહ્યું છે. આ મિત્રો અત્યારે સંપૂર્ણપણે માલ ઢોરને સંપૂર્ણપણે હંકારીને કાઢી રહ્યા છે બહાર. જે વાડાઓની અંદર જે ઢોર હતા એને કાઢે છે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ ગૌશાળાની અંદર પાણી ઘૂસવા માંડ્યું છે. ગૌશાળાની બાજુમાં પ્લોટ વિસ્તારની અંદર ગૌશાળાએ પાણી પહોંચી ગયું છે અત્યારે હાલ. અને સમગ્ર રોડ ઉપર તો અત્યારે પૂરનો વહીવટ એવો થઈ ગયો છે જ્યારે નદી હાલી જતી હોય એવો. આ પ્લોટ વિસ્તારની અંદર જગુભાઈની દુકાનની પાસે પાણી પહોંચી ગયું છે નદીનું. આપ જોઈ રહ્યા છે દ્રશ્યો, ગૌશાળાની બાજુમાં ગોઠણ ઉપર પાણી ભરાઈ ગયું છે અને જગુભાઈની દુકાને પણ પાણી પહોંચી ગયું છે અત્યારે હાલની તકે. સમગ્ર પબ્લિક અત્યારે ઘરની બહાર નીકળી અને રોડ ઉપર આવી રહી છે.
આ યુ- આ યુવાન મિત્રો ગામમાં મદદની કામગીરી કરે છે. આ ભાઈ જે અપંગ છે એમને પણ ઉપાડી અને સ્થળાંતર કરવામાં આવી રહ્યા છે. બંધડા ગામની અંદર પ્લોટ વિસ્તારમાં પાણી પાણી ઘૂસવાનો સતત પાણીનો વધારો થઈ રહ્યો છે અને પ્લોટ વિસ્તારની અંદર ઘરની અંદર પાણી ઘૂસી રહ્યું છે. સતત પાણીનો વધારો પ્લોટની અંદર આપ નિહાળી રહ્યા છો. સદંતર માણસો પ્લોટ વિસ્તારની અંદર બહાર ફરી રહ્યા છે અને પાણીનો વધારો સતત પ્લોટની અંદર થઈ રહ્યો છે.